બનાવ્યું છે. વરિષ્ઠ પોલીસ અધિકારીના જણાવ્યા મુજબ, જમ્મુ અને કાશ્મીરમાં ઘૂસણખોરી કરવા માટે એલઓસી પારના લોન્ચ પેડ પર આતંકવાદીઓ રાહ જોઈ રહ્યા છે તેવા ઇનપુટ્સને પગલે જમ્મુ એન્ડ કાશ્મીર પોલીસ ઓકેપ્સ કમાન્ડો યુનિટ દ્વારા ઉચ્ચ સ્તરની સતર્કતા અને પેટ્રોલિંગની આવશ્યકતા છે. તમે વિઝ્યુઅલ્સ દ્વારા જોઈ શકો છો કે જમ્મુ અને કાશ્મીર પોલીસને એક ઇનપુટ મળ્યો હતો કે કેટલાક આતંકવાદીઓ અહીં છુપાયેલા છે અને આ ઇનપુટ બાદ પોલીસે સમગ્ર વિસ્તારને કોર્ડન કરીને શોધખોળ શરૂ કરી છે.
देश भर में जहां 15 अगस्त को लेकर तमाम तर तैयारियां चल रही है, वहीं इस समय जम्मू कश्मीर में हाई अलर्ट रखा गया है। बीते कुछ दिनों से लगातार आतंक की घटनाएं हम देख रहे हैं और जम्मू कश्मीर में तीन अलग अलग जगहों पर इस वक्त मुठभेड़ जारी है और सुरक्षा बल जो है इन आतंकियों का मुकाबला करने के लिए जगह जगह पर डटे हुए हैं। फिलहाल हम नॉर्थ कश्मीर के एक हाईवे पे है और यहाँ पर भी आप देख सकते हैं कि 15 अगस्त के मौके पर जो इनपुट मिला है इंटेलिजेंस एजेंसीज को कि आतंकी कोई बड़ा हमला करने वाले हैं, जिसको लेकर हर एक संदिग्ध पर नजर रखी जा रही है। यहाँ पर जम्मू कश्मीर पुलिस और ओकैप्स, जो कि एसओजी विंग होती है, कमांडोज होते हैं जम्मू कश्मीर पुलिस के, उनको यहाँ पर तैनात रखा गया है। श्रीनगर से लेकर बारामूला, उड़ी तक जो है यही जवान जो है गाड़ियों को देखते हैं और यहाँ पर किसी भी इम्कानी गड़बड़ से वक्त पर निपटने के लिए सेना और सुरक्षा बल, साथ साथ जम्मू कश्मीर पुलिस के जवान जो है हमेशा अलर्ट रहते हैं।
જમ્મુ અને કાશ્મીર પોલીસે જમ્મુ ક્ષેત્રમાં શ્રેણીબદ્ધ આતંકવાદી હુમલા બાદ સ્વતંત્ર દિવસની ઉજવણી પહેલા આતંકવાદી ખતરા વચ્ચે કેન્દ્ર શાસિત પ્રદેશના લોકો માટે એક એડવાઇઝરી જારી કરી છે. આ એડવાઇઝરી સામે આવી છે કારણ કે સ્થાનિક પોલીસ અને અન્ય કેન્દ્રીય સુરક્ષા દળો 15 ઓગસ્ટે સ્વતંત્રતા દિવસના કાર્યક્રમ પહેલા પ્રદેશમાં વધુ સુરક્ષા સુનિશ્ચિત કરી રહ્યા છે અને ઘૂસણખોરીનો પ્રયાસ કરી રહેલા સીમા પાર આતંકવાદીઓના મનસૂબાનો સામનો કરવા માટે બહુસ્તરીય સુરક્ષા ગ્રીડને હાઈ એલર્ટ પર મૂકવામાં આવી છે અને સુરક્ષા એજન્સીઓએ સંભવિત ઘૂસણખોરીના માર્ગો પર પેટ્રોલિંગ અને દેખરેખ વધારી દીધી છે અને સ્વતંત્રતા દિવસ પહેલા ઉન્નત સુરક્ષા વ્યવસ્થાના ભાગરૂપે સંવેદનશીલ સ્થળોએ રેન્ડમ નાઇટ એમ્બ્યુશ ચેકપોઇન્ટની સ્થાપના કરી છે.
जम्मू कश्मीर में इस वक्त एंटी टेरर ऑपरेशन तीन अलग अलग जगहों पर चलाया जा रहा है और अगर हम बात करें, कुकरनाग के अल्हान इलाके में कुछ आतंकी दिखे थे, जिसके बाद सिक्योरिटी फोर्सेस ने वहां पर मुहासरा किया। मुहासरे के दौरान छुपे हुए आतंकियों ने सिक्योरिटी फोर्सेस पर फायरिंग की, जिसके बाद कई घंटों तक गोलियों का तबादला चलता रहा। हालांकि इसमें सेना के दो जवान जो है शहीद हुए हैं और एक आम शहरी की भी मौत हुई है। साथ साथ उधमपुर के बसंतगढ़ और किश्तवाड़ में भी इसी तरह आतंकी दिखे, जहां पर सेना ने बड़े पैमाने पर सर्च ऑपरेशन चलाया। और इस वक्त हम नॉर्थ कश्मीर के बारामूला के एक अनडिस्क्लोज लोकेशन पे है। यहां पर भी आप देख सकते हैं कि जम्मू कश्मीर पुलिस और एसओजी की ओकैप्स की टीम की तरफ से यहां पर सर्च चलाया जा रहा है, क्योंकि यहां पर भी सूचना मिली है इंटेलिजेंस एजेंसीज को कि कुछ संदिग्ध दिखे हैं, जिसके बाद यहां पर जम्मू कश्मीर पुलिस की तरफ से आप देख सकते हैं कि किस तरह से यहां पर जम्मू कश्मीर पुलिस की तरफ से यहां पर सर्च ऑपरेशन चलाए
કરવામાં આવ્યો છે. ખાસ આવનારી 15મી ઓગસ્ટને લઈ તિરંગા રંગોની લાઇટિંગ કરવામાં આવી છે. નર્મદા ડેમનો અદ્ભુત નજારો સર્જાયો છે અને સરદાર સરોવર ડેમના સપાટીમાં વધારો થયો છે, જેમાં 9 દરવાજામાંથી કુલ 1.35 લાખ ક્યુસેક પાણી છોડાયું છે અને ઓવરફ્લોથી માત્ર 3 મીટર દૂર છે અને રાજ્યના 62 ડેમ હાઈ એલર્ટ પર છે. નર્મદા ડેમના નવા નીરને વધાવવા ડેમને દુલ્હનની જેમ સજાવવામાં આવ્યો છે. સરદાર સરોવર નર્મદા ડેમની સપાટીમાં વધારો થયો છે. નર્મદા ડેમ સિઝનમાં પ્રથમવાર 135.76 મીટર પર પહોંચી છે. ઉપરવાસમાં 1,41,131 ક્યુસેક પાણીની આવક જોવા મળી છે. નર્મદા ડેમમાં 3841.63 million cubic metre live storage પાણી છે. નર્મદા ડેમ 90% ભરાયો છે અને નર્મદા ડેમ મહત્તમ સપાટીથી માત્ર 2.92 મીટર દૂર છે અને ડેમની મહત્તમ સપાટી 138.68 મીટર છે. હાલ પણ નર્મદા ડેમના 9 દરવાજા ખુલ્લા કરવામાં આવ્યા છે. ડેમના 9 ગેટ 2.1 મીટર ખુલ્લા છે. ડેમ દરવાજામાંથી 2,01,831 ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડવામાં આવી રહ્યું છે અને નર્મદા ડેમના નવા નીરને વધારવા ડેમને દુલ્હનની જેમ સજાવવામાં આવ્યો છે અને ડેમ પર લાઇટિંગ કરવામાં આવે છે. ખાસ કરીને આવનારી 15 ઓગસ્ટને લઈ તિરંગા રંગોની લાઇટિંગ કરવામાં આવી છે. રહીશો નકરાગાર જીવન ગુજારવા મજબૂર બન્યા છે. પરિસ્થિતિ એવી કે મોત બાદ મુર્દાને અંતિમ સંસ્કાર માટે લઈ જવા ઉભરાતી ગટરના ગંદા પાણી અને દલદલમાંથી પસાર થવું પડી રહ્યું છે. ગોધરા શહેરના ખાડી ફળિયા વિસ્તારમાં વરસાદી પાણીનો નિકાલ ન થતા આ વિસ્તારની અનેક સોસાયટીઓની આજુબાજુ તળાવોની જેમ વરસાદી પાણીનો ભરાવો જોવા મળી રહ્યો છે. વરસાદી પાણી સાથે ગટરના પાણી ભરી જતા 5થી વધુ સોસાયટીના રહીશો પારાવાર અસહ્ય ગંદકી અને મચ્છરના ઉપદ્રવનો સામનો કરી રહ્યા છે. સાથે રખડતા ભૂંડને લઈને રહીશો ભારે હાડમારીનો સામનો કરી રહ્યા છે. વરસાદી પાણીનો કોઈ જ નિકાલ ન થતા હાલ નકરાગાર જેવી સ્થિતિમાં આ વિસ્તારના રહીશો જીવન વિતાવવા મજબૂર બન્યા છે. હાલમાં આ વિસ્તારમાં રોગચાળાએ માથું ઉચક્યું છે અને ઘરે ઘરે માંદગીના ખાટલા વચ્ચે 2 બાળકોના મોત થયા હોવાનું પણ સ્થાનિકો જણાવી રહ્યા છે.
ખાડી ફળિયા વિસ્તારની અંદર ચિત્રા ખાડી જે કહેવાય છે, ત્યાં નગરપાલિકા દ્વારા પાણીના નિકાલ માટે ડ્રેનેજ લાઇન નાખવામાં આવી છે, તે સેન્ટ આર્નોલ્ડથી લઈને બામૈયા ચોકડી સુધી એક મેન લાઇન નાખવામાં આવી છે, એને એટેચ કરી છે ચિત્રા ખાડીની. એમાં કંઈ લેવલ મેન્ટેન નથી થયું, ત્યાંથી પાણી નથી નીકળતું તેવી ફરિયાદ આવી છે. એ ફરિયાદના આધારે અધિકારીની સૂચના આપવામાં આવી છે, સ્થળ તપાસણી કરી જેમ બને એમ ઝડપી તેનો નિકાલ થાય તેના માટે જે કોન્ટ્રાક્ટરે જે કામગીરી કરી હતી તે કોન્ટ્રાક્ટરને તાત્કાલિક બોલાવવામાં આવ્યા છે અને કાલથી જે અંદરની સાઈડની જે ચિત્રાખાડીની પાઇપલાઇન છે તેની તમામે તમામ ચેમ્બરો સાફ કરી, એ પાઇપોનું લેવલ મેન્ટેન કરી અને પાણી જેમ બને એમ ઝડપી નિકાલ થાય તે માટે પાલિકાએ કોન્ટ્રાક્ટરને સૂચના આપેલી છે.
સોસાયટીઓમાં ને એમાં પાણી ભરાયેલું હોય છે. અમે વારંવાર અરજીને બધું કમ્પ્લેન કરી છે, પણ કોઈ સુનવાઈ નથી. આ 10 વર્ષથી અમે હેરાન છે અને ભૂંડળાઓને એમાં બહુ ત્રાસ છે. આજે ગંદકી એમનાથી વધારે ફેલાય છે, પાણીનો બહુ ત્રાસ છે અને અહીંયા ગટરોને બહુ ભરાયેલી હોય છે, કોઈ એનો નિકાલ જ નથી.
આ તરફ ખાડી ફળિયા વિસ્તારના લોકોની વિકટ સમસ્યાને લઈ કુંભકર્ણ નિંદ્રામાં સરી પડેલા નગરપાલિકા સત્તાધીશો અને પાલિકા સભ્યોએ આ વિસ્તારની મુલાકાત લેવાની પણ જહેમત ન ઉઠાવી, પરંતુ ગોધરા શહેરના નામી ઉદ્યોગપતિ હાજી ફિરદોશ કોઠી આ વિસ્તારના લોકોના દર્દ અને પીડાથી અચંબિત થયા હતા અને તાત્કાલિક અસર ગંદા પાણીના નિકાલ અને રખડતા ભૂંડને આ વિસ્તારમાંથી દૂર કરવા માટેના અસરકારક પ્રયાસ હાથ ધરવામાં આવ્યા હતા. લોકોએ ઝડપી પાડી પોલીસને સોંપ્યો હતો. રમોસ ગામની મહિલાના સંપર્કમાં આવ્યા બાદ તેને મળવા આવ્યો હતો તેવું જાણવામાં મળ્યું છે. પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ અને ઓસોજીની ટીમે તપાસ શરૂ કરી છે. અરવલ્લીમાંથી બાંગ્લાદેશી નાગરિક ઝડપાવાનો મામલો સામે આવ્યો છે. પોલીસની પ્રાથમિક તપાસમાં મહત્વનો ખુલાસો થયો છે, જેમાં બાયડના રમોસ ગામની મહિલાના સંપર્કમાં આવ્યા બાદ બાંગ્લાદેશી યુવક તેને મળવા આવ્યો હતો અને વાત્રક પાસે પેટ્રોલ પંપ પાસેથી શંકાસ્પદ હાલતમાં મળી આવેલા શખ્સને પોલીસે ઝડપ્યો હતો. મહિલા સાથે ઓળખાણ થતા બાંગ્લાદેશી યુવક 16 દિવસથી મહિલાના ઘરે રહેતો હતો અને વિઝા ન હોવા છતાં યુવક ભારત આવ્યો હતો અને એસઓજી પોલીસને બાતમી મળતા પોલીસે બાંગ્લાદેશી યુવકને ઝડપ્યો હતો. આમ નેશનલ એજન્સીઓ સાથે જોઈન્ટ ઇન્ટોગ્રેશન બાદ ખુલાસા થશે.
और उस आदमी से जब पूछ परस की गई तो इन जो प्रिलिमिनरी जो प्राइमा फेसी हमें पता चला कि ये जो आदमी था जिसका नाम है बशीर अहमद अब्दुल, ये रहने वाला है बांग्लादेश का, बांग्लादेश का नागरिक है एवं सुल्ताना बानू कर कर एक जो रमोस गांव की रहने वाली जो एक महिला है, उसके टच में आकर उससे जान पहचान होने के कारण वो यहाँ आया था और उसी के साथ उसके घर में रह रहा था। जी हाँ, इसकी इन्वेस्टिगेशन अभी चल रही है। पूरा जो रूट है वो बैक ट्रैक कर रहे हैं हम। जो लैंड रूट है उसकी भी हम पूछ परछ जो अक्यूज्ड है उसके साथ कर रहे हैं।
બાંગ્લાદેશી શખ્સ ભારતમાં કેવી રીતે અને કેમ આવ્યો તે દિશામાં તપાસ થશે. આ બાબતે જિલ્લા પોલીસ વડા શેફાલી બરવાલે જણાવ્યું હતું કે એસઓજીની ટીમ દ્વારા બાંગ્લાદેશી યુવકની પૂછપરછ હાથ ધરવામાં આવી છે. એસઓજી દ્વારા બાંગ્લાદેશી યુવક કેવી રીતે ગુજરાતમાં આવ્યો તેમજ તેને કોણે કોણે મદદ કરી તે તમામ બાબતે પોલીસ દ્વારા તપાસ શરૂ કરી છે. થોડા યુવાનોના મોત થયા હતા, જેના પગલે તેઓના ઘરે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખ્યો હતો. જ્યાં છોટાઉદેપુર જિલ્લાના કોંગ્રેસી નેતા અને પૂર્વ વિપક્ષી નેતા સુખારામ રાઠવાએ જવાના હોવાની જાહેરાત કરી હતી, જેને લઈને છોટાઉદેપુર જિલ્લા પોલીસે સુખારામ રાઠવાના ઘરે સિવિલ ડ્રેસમાં પોલીસે પહેરો ગોઠવીને નજરકેદ કરી લીધા હતા. થોડા દિવસ અગાઉ કેવડિયામાં ગરુડેશ્વર ખાતે બની રહેલા ટ્રાઇબલ મ્યુઝિયમમાં બે આદિવાસી યુવાનોને માર મરાયો હતો, જેમાં આદિવાસી યુવાનોના મોત થયા હતા. બે યુવાનોના મોત બાદ સમગ્ર આદિવાસી સમાજમાં રોષ ફેલાયો હતો. આદિવાસી સમાજ દ્વારા શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં ઉદયપુર જિલ્લાના કોંગ્રેસી નેતા અને પૂર્વ વિપક્ષી નેતા સુખારામ રાઠવા, નરેન્દ્રભાઈ રાઠવા, ભંગિયા રાઠવા, ચૈતર વસાવા અને અનંત પટેલ શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં જવા માટેની જાહેરાત કરી હતી. જે બાદ પૂર્વ વિપક્ષી નેતા સુખારામ રાઠવાને પોલીસે નજરકેદ કર્યા છે.
હવે પોલીસને તમારે પૂછવું પડે કે અમને શાના માટે રિટર્ન કર્યા. અમે અમારા આદિવાસી સમાજના બે યુવાન છોકરાઓ કેવડિયા ખાતે નવું બનતું ઇમારત મ્યુઝિયમનું અને એના ચોકીદારો અને બીજા એમના મદદગારી કરતા હતી માયરા, અને માયરા પછી એક જણનું મોત થયું, બીજાનું પણ મોત થયું. સ્વાભાવિક છે કે અમારા આદિવાસી સમાજમાં 12મા 13મું ના થાય ત્યાં સુધી લૌકિક કામે દરરોજ અલગ અલગ ગામના માણસો આવીને મળતા હોય છે. અને આ સ્વાભાવિક છે કે આ યુવાન છોકરાઓ હતા, એની તપાસ પોલીસ કરી રહી છે, પણ સાચી વાત હજુ જાણવા મળી નથી.
પરંતુ સવારે સુખારામ રાઠવા પોતાની ગાડીમાં બેસીને કવાંટ શાકભાજી લેવાના બહાને છટકી ગયા હતા અને કેવડિયા જવા માટે અંતરિયાળ ગામોના રસ્તેથી જતા હતા. અત્યારે વીજળી ગામે પાસે કવાંટ પોલીસની ટીમ દ્વારા તેઓને ઝડપી લેવામાં આવ્યા હતા અને તેઓને કવાંટ વિશ્રામ ગૃહ ખાતે લાવીને બેસાડવામાં આવ્યા હતા.
હર ઘર તિરંગા કાર્યક્રમ યોજાઈ રહ્યા છે, ત્યારે બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક palanpur ખાતે પોલીસ દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં palanpurના ધારાસભ્ય, જિલ્લા કલેક્ટર સહિત પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ તેમજ જુદી જુદી શાળાના વિદ્યાર્થીઓ અને સંસ્થાઓ આ તિરંગા યાત્રામાં જોડાયા હતા. બનાસકાંઠા જિલ્લામાં 15મી ઓગસ્ટ સ્વતંત્રતા પર્વએ યોજાયેલી તિરંગા યાત્રા યોજવામાં આવી હતી, જેમાં palanpur પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતેથી રાજ્યસભાના સાંસદ બાબુભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં તિરંગા યાત્રા યોજાઈ હતી, જે પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતેથી ગઠામણ ગેટ, ગુરુ નાનક ચોક થઈ કલેક્ટર કચેરી ખાતે આવી પહોંચી હતી, જ્યાં તેનું સમાપન કરવામાં આવ્યું હતું.
તિરંગા યાત્રા એટલે સમગ્ર ભારતીય એક ગૌરવનું, સ્વાભિમાનનું પ્રતીક છે. આ તિરંગો એટલે ભારત માતાની આન, શાન, માન છે. તિરંગા માટે, આપણી આઝાદી માટે અનેક મહાપુરુષોએ બલિદાન આપ્યો છે. એ શહીદ પુરુષોને પણ નમન કરું છું અને મા ભૌમની રક્ષા માટે અનેક વીર સૈનિકોએ પણ શહીદી વહોરી છે, એમણે પણ નમન કરું છું.
અત્યારે માનનીય શ્રી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા હર ઘર તિરંગાનું જે અભિયાન ચાલી રહ્યું છે, જે 9મીથી 15મી ઓગસ્ટ સુધી ખાસ જે છેવાડાના માણસ છે ત્યાં સુધી એ તિરંગા, હર ઘર તિરંગાનો આપણે મુહિમ ચલાવીએ છીએ. ખાસ કરીને બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણા સાહેબ તેમજ બનાસકાંઠા જે સમાહર્તા જે છે વરુણકુમાર બરનવાલ સાહેબ, તેમને ખાસ આ બનાસકાંઠા જિલ્લા માટે આયોજન કર્યું હતું, જેમાં જિલ્લા કક્ષાએ, તાલુકા કક્ષાએ અને પોલીસ વિભાગના તમામ પોલીસ સ્ટેશન વિભાગ તરફથી જે છેવાડાના માણસ છે જ્યાં ઘરે ઘરે ત્યાં પણ આપણે હર ઘર તિરંગાનું અભિયાન અને મુહિમ ચલાવી હતી, જેની રેલીઓ કરી હતી. આ રેલીના અનુસંધાને આજે palanpur ખાતે જિલ્લાની સૌથી મોટી રેલી આજે નીકળવાની હતી.
આ પ્રસંગે palanpurના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલ, જિલ્લા પોલીસ વડા અક્ષય રાજ મકવાણા, જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ હિંમતસિંહ રાઠોડ, નગરપાલિકા પ્રમુખ ચીમનલાલ સોલંકી, ઉપપ્રમુખ નાગજીભાઈ દેસાઈ સહિત પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ તેમજ જુદી જુદી શાળાના વિદ્યાર્થીઓ અને સંસ્થાઓ આ તિરંગા યાત્રામાં જોડાયા હતા.
તિરંગા યાત્રા સમગ્ર પ્રજાજનની, હિન્દુસ્તાનવાસીની આન બાન ને શાન જે છે કે આ તિરંગાનું જે માન છે, એમાં એક એક જણને આઝાદી મેળવવામાં જે લોકોએ શહીદી વહોરી છે, કેટલાય બલિદાનો આપ્યા છે, પૂજ્ય મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ, સુભાષચંદ્ર બોઝ જેવા કેટલાય લોકોએ અને સરહદની રક્ષા ઉપર જે જવાનો પણ જ્યારે એમની સેવા કરી રહ્યા છે. આ બધામાં મિત્રો ભૂતકાળ આપણો એવો હતો કે 15મી ઓગસ્ટ ને 26મી જાન્યુઆરી એટલે માત્ર મારા બાળકો, શાળાના બાળકોને તિરંગો ફરજિયાત ઝંડા દિવસ તરીકે ધ્વજવંદન કરવાનું, બાકી રજા બધા માણતા હતા. પણ નરેન્દ્ર મોદીને એમ કે આ રજાનો દિવસ નથી, દેશની આઝાદીને, સ્વતંત્રતાને યાદ કરવા માટે દરેક વ્યક્તિને એમ થાય કે આઝાદી મેળવવામાં કોણે શું
પડતા નાસભાગ મચી જવા પામી હતી, જેના લાઈવ દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે, પરંતુ સદનસીબે ઘટનામાં જાનહાનિ ટળી હતી. bharuch જિલ્લાના જંબુસર તાલુકાના ડાભા ગામે વર્ષો પહેલા ગ્રામ પંચાયત દ્વારા ઓવરહેડ પાણીની ટાંકી બનાવવામાં આવી હતી. રણકી આસપાસ રહેણાંક વિસ્તાર હોવાને કારણે અવરજવર રહેતી હતી અને વર્ષો જૂની ટાંકી સમય જતાં હાલ જર્જરિત હાલતમાં હોવાથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ટાંકીને ઉતારવાનો નિર્ણય ગ્રામ પંચાયત દ્વારા લેવામાં આવ્યો હતો અને કોન્ટ્રાક્ટર દ્વારા જેસીબીની મદદથી જર્જરિત ટાંકી ઉતારવાની કામગીરી શરૂ કરાઈ હતી. જોકે વર્ષો જૂની ટાંકી ઉતારવાની કામગીરી જોવા માટે લોકોના ટોળે ટોળા એકત્રિત થયા હતા અને આ દરમિયાન ક્ષણને મોબાઈલમાં કેપ્ચર કરી રીલ બનાવી રહ્યા હતા. જોકે કામગીરી દરમિયાન જર્જરિત ટાંકી એકાએક ઢસી પડતા નાસભાગ મચી જવા પામી હતી અને આસપાસની દુકાનો પર ટાંકીનો કાટમાળ પડતા માલસામાનને નુકસાન પહોંચ્યું હતું. ટાંકી ઢસી પડવાના લાઈવ દ્રશ્યો પણ કેમેરામાં કેદ થયા હતા. સદનસીબે ઘટનામાં જાનહાનિ ટળી છે. 90 દિવસની રજા લઈને ઓસ્ટ્રેલિયા ગયા હતા, આજ દિન સુધી પાછા ફર્યા નથી. આવા શિક્ષકો સામે કાર્યવાહી કરવામાં આવે અને આવા શિક્ષકોના બદલામાં અન્ય શિક્ષકોની નિમણૂક કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. છોટાઉદેપુર જિલ્લામાં 7-7 ગુલ્લેબાજ શિક્ષકો સામે આવ્યા છે, જેમાંથી એક સંખેડા તાલુકાના કલેડિયા પ્રાથમિક શાળાના શિક્ષિકા 3 વર્ષથી ગેરહાજર છે. આ પ્રાથમિક શાળા ધોરણ 1 થી 8ની શાળા આવેલી છે, જેમાં 230 બાળકો છે અને આ પ્રાથમિક શાળામાં 7 શિક્ષકમાંથી 6 શિક્ષકો હાજર છે અને એક ગેરહાજર સ્વાતિબેન પંચાલ નામની શિક્ષિકા 90 દિવસની રજા લઈને ઓસ્ટ્રેલિયા ગયા હતા, આજ દિન સુધી પાછા ફર્યા નથી, જેને લઈને શાળાના આચાર્યએ તેઓના વતનમાં નોટિસ મોકલી હોવાનું જણાવી રહ્યા છે. આવા શિક્ષકો સામે કાર્યવાહી કરવામાં આવે અને આવા શિક્ષકોના બદલામાં અન્ય શિક્ષકોની નિમણૂક કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. શિક્ષિકા વિદેશના પ્રવાસે છેલ્લા 2.5 વર્ષથી હોવા છતાં આ શિક્ષિકા સામે કોઈ પગલાં ન ભર્યા આદિવાસી વિસ્તારના શિક્ષકો વિદેશ પ્રવાસ જતા રહ્યા છે તેની જાણકારી શાળાના આચાર્યને હોવા છતાં આવા શિક્ષકોને જિલ્લા શિક્ષણાધિકારી સસ્પેન્ડ કર્યા નથી.
સંખેડા તાલુકાની કલેડિયા પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા પંચાલ સ્વાતિબેન અનિલકુમાર, જેઓ 1/1/2022થી કલેડિયા પ્રાથમિક શાળામાં સતત ગેરહાજર છે અને જેઓ શ્રી ઓસ્ટ્રેલિયાના પ્રવાસે ગયેલ છે, તો આજ દિન સુધી એ અહીંયા હાજર થયેલ નથી અને જ્યારથી એ સતત ગેરહાજર છે ત્યારથી જ અમે જિલ્લા અને તાલુકામાં જાણ કરેલ છે અને જિલ્લા અને તાલુકામાંથી એમને નોટિસ પણ આપવામાં આવેલી છે કે 7 દિવસમાં હાજર થવા માટે, પણ અત્યારે કલેડિયા પ્રાથમિક શાળામાં હાજર થયેલ નથી. જેઓ 6થી 8માં ભાષા શિક્ષક તરીકે ફરજ બજાવતા હતા, તો 6થી 8ના ભાષા શિક્ષક તરીકેની હાલ એમના નામ ચાલતું હોવાથી એમની જગ્યા ભરેલી બતાવવામાં આવે છે અને તેમની જગ્યાએ અમારે એક શિક્ષક ભાષા શિક્ષક મળતા નથી, તો એમની જગ્યા અહીંયા ઓપન કરવામાં આવે અને એક ભાષા શિક્ષકનો લાભ અમારા બાળકોને મળે તેવા પ્રયત્નો કરવામાં આવે.
શાળાના આચાર્ય કિરીટભાઈ કનુભાઈ બારિયાના જણાવ્યા મુજબ તેઓ 2.5 વર્ષથી કોઈ પણ મંજૂરી વગર વિદેશ જતા રહ્યા છે, જેની જાણ અગાઉ શિક્ષણાધિકારીને કરાઈ હતી. આદિવાસી વિસ્તારમાં કામા પર શિક્ષકની જગ્યા ભરેલી બતાવવામાં આવે છે, જેના કારણે બાળકોનો અભ્યાસ બગડી રહ્યો છે. ધોરણ 1થી 5માં ગુજરાતી વિષયના શિક્ષક હતા. અહીં વર્ષથી ગુજરાતી વિષયનો અભ્યાસ બાળકોને કરવામાં મુશ્કેલી પડે છે. ગુજરાતી વિષયના અભ્યાસથી બાળકો વંચિત રહ્યા છે. શ્રાવણ માસ નિમિત્તે અલગ અલગ પ્રકારના હિંડોળા યોજાઈ રહ્યા છે. તેવામાં ડભોઈમાં આવેલ પૌરાણિક શ્રી બદ્રી નારાયણ મંદિર ખાતે પ્રથમવાર કલાત્મક હિંડોળો યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ દર્શનનો લાભ લીધો હતો. પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે ડભોઈના પૌરાણિક શ્રી બદ્રીનારાયણ મંદિર ખાતે ભવ્ય અને કલાત્મક હિંડોળા રાખવામાં આવ્યા હતા. ચાંદીના રથમાં બિરાજમાન ભગવાન ઝૂલામાં ઝૂલતા નજરે પડ્યા હતા. સાથે કુદરતી સૌંદર્ય, ઝરણા અને લાઇટ ડેકોરેશન સાથે વન્ય પંખીઓના કલરવનો સેટ ઊભો કરવામાં આવ્યો હતો. મહત્વની વાત કરીએ તો ડભોઈમાં પ્રથમવાર કુદરતી સૌંદર્ય, ઝરણા અને વન્ય પંખીઓના કલરોનો સેટ ઊભો કરી એક કુદરતી વાતાવરણ ઊભું કરવામાં આવ્યું હતું. તેવું બદ્રીનારાયણ મંદિરના મહંત સુદર્શનાચાર્ય મહારાજે જણાવ્યું હતું કે સાથે સાથે મંદિરમાં ભજન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ભક્તો ભગવાનના ભજનમાં મગ્ન જોવા મળ્યા હતા. કલાત્મક હિંડોળામાં મોટી સંખ્યામાં ભક્તોએ દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી.
यह बद्री नारायण मंदिर लगभग 800 वर्ष पुराना है और बहुत समय से झूलन का महोत्सव होता आया है, जिसमें कि 800 वर्ष से पूर्व में जो आचार्य हो गए हैं भगवान को झुलाते आए, लेकिन 2024 का ये झूलन उत्सव बहुत महत्वपूर्ण हो गया है, क्योंकि झूला उत्सव में जैसे ही भगवान झूले पर पधारे हैं तैसे कोयल कूक कूक करने लगी और बादल गरजने लगा, पानी बरसने लगा और सुंदर सुंदर जैसे हरियाली छाई रहती है बरसात के दिनों में, ऐसे ही बरसात का झांकी बद्री नारायण मंदिर बड़ोदरी भागोल डभोई में पहली बार।